ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ બધાને. તો તમારા બધાને તો અમારી પહેલાં રિંકલ બોલી દીધી, બધાને જય માતાજી.
બધાને જય માતાજી.
તો છે ને મિત્રો, હું આવેલો તો વાડીએ, તો આ રિંકલ ક્યાં આપણે ક્યાં જમરૂક બમરૂક ખાઈએ. તો આમાં રિંકલ અહીં ગોથે જમરૂક ના ના ના, તો રિંકલે તોડી લીધું છે ને આપણે તો આમ લાગડ જમરૂક જ આવેલા બધે દેખાય કે આમ જો કેમ પણ હજી કાસા હે.
હાલો બધા જમરૂખ ખાવા.
તો છે ને મિત્રો, ઠેઠોથી વિડીયો રહેજો, હું તમને બતાવી રાખી. આ આપણો વાડીનો મોટો બગીચો છે. તો આમાં રિંકલ કાંઈ નથી આવ્યું. તો આ ગુલાબ રહ્યું જો. હા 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 હે.
અમારી વાડીમાં ગુલાબ બહુ મસ્ત છે.
તો છે ને ઓલી જમરૂખડિયા અહીંયા રિંકલ અહીંયા ઓલું હતું, અને હું પીલુડા કહેવાય ને, પણ આમાં હે ને મિત્રો પીલુડા તો બતાવે નહીં એવું લાગે.
શેતુડા.
હા જો શેતુડા પીલુડા નહીં અહીંયા. તો હવે હે ને હું રિંકલ પેલા કંઈક ગોચીએ ઘડીક, પછી જોયું કા રિંકલ.
હા, પેલા અમે જમરૂખ ગોત લેવી.
તો અહીંયા
અહીંયા રહ્યું, અહીંયા રહ્યું.
આઈ જરું રિંકલ બે પાકી ગયેલા. આઈ જરું સમજો મોટું કેવું હોય. વાવ, સમજા આમાં રિંકલ તોડાય. આમ જો બતાય પેલા. આમાં રિંકલ જમરૂક તોડી લીધું ને અહીંયા છે ને હું તોડી લે. આ રિંકલ હાલ મને તો બતાય, હું તોડતો હોય ઠેકડો મારો ઈ.
હાલ.
હા વ્યવસ્થિત હો, અહીંયા મને હું દેખાડ મસ્ત મજાનો આવી ગયો. નજીક અહીંયા છે આવડો બતાય, બે મસ્તીને આવી ગયા. આ એક તમારો લ્યો.
હડેલું છે.
હા હાડેલ તો અમારે રિંકલ જાવે. તો જો આપણા હાથમાં આવી ગયો.
સારું ને?
હા
હા, આવો બે.
રિંકલ આ જમરૂક તોડ્યું ને, હવે જમરૂક આવું છે. ભૂખ લાગી દીધી એટલે હું રિંકલ આવ્યો અમારા બગીચામાં.
શાક રોટલો ભાવતો,
કેટલા જમરૂક લાયા તો આમ બધા આ બધા પાકી જાય ને ત્યારે આપણે ખાવાના જ છે.
શાક રોટલો ભાવતો નથી.
અહીંયા રિંકલ સીતાફળ પાકલ હે કે જોતો કઈ. આમાં રિંકલ આમ જો અહીંયા મોટો હે, અહીં છે અહીં આમ ઉપર રહ્યો ઓલી સાઈડ ઓલી સતત દબાઈ તો પાકી ગયેલો.
નહીં,
કાસું હે.
ઓલી સીતાફળી હાલ.
હા કાંઈ ન્યાય નથી કાંઈ. અહીંયા તો તૂટી ગયા લાગે.
અહીં રહ્યું જમરૂખ પાકી.
હા આમ જો ભાઈ આપણી વાડો નહીં કેમ પણ લીલા રિંકલ. તો અમારે રિંકલ જમરૂક તોડી લીધું કા.
તોડતા જઈને ખાતા જઈ.
હા
આ કાચું છે. આ મોટા
હળી ગયેલા ન હોય.
નથી, દવા સાટો તો સારા હોય ને.
હા તો રિંકલ સામે કેવડું મોટું.
આ હળી ગયો.
હા, કેવડું મોટું. હાલો હવે આપણે ઘડીક જમરૂક ગોચ્યું પેલા, પછી પા તમને આગળ વીડિયો મળશું. ઝાડા છોટી ગયા મોઢે.
અચ્છા કાકા, હાલો એક વસ્તુ બતાવો.
જો જો અમારા પોપિયા કેટલા આવેલા હોય બાપા, હે લાટ બધા આવેલા. આપણી વાડીનો છે ને મોટો બગીચો, સામે છે એ કૂવો છે આપણો. કૂવો પાસે આગળ જઈએ આપણે પેલા આનકો.
હાલો હજાક બતાવો.
હા આ છે એ મોટો પોપૈયો. હા
એક પપૈયો એનાથી મોટો હતો, એ પડી ગયો વાવાઝોડામાં.
પડી ગયેલો એમ ને. અહીં જમરૂખડી એના જોઈએ. હાલ
ઈયળ કેટલી બધી જો મને.
ખ્યાલ છે પણ આપણે એના કાંઈ ઓલી શું કહે ઓલી ન બનાવી, એ પાકી ગયેલો તો એટલે રિંકલ.
અહીંયા જો અશોક કાકા,
હા રાખ તું મારી પાસે અહીંયા.
અહીંયા જો કેમ ખાધી સકલાય.
જો આ શીકલા કામ ખાઈ ગયા હતો ગીળું હે. ચાલો મિત્રો હવે આપણે આવ્યું કૂવા પાસે કા
હમ હાલો,
અમારી વાડી તમને બતાવી કા. આજ મારે રજા હતી કારખાને તો રિંકલ નહીં વાડી જ હતા.
આમાં ખેતરનો મીઠો.
આ અમારો મીઠો લીમડો, આ રિંકલ કે અમારો મીઠો લીમડો. હા પેલી નાળી તો એક નાળિયેર પતી ગયો આપણી. આ બધી નાળી રહ્યા. આ અમારો કૂવો આવી ગયો
અચ્છા કાકા, આમાં કેમ સિમેન્ટ નો માર્યું?
કા એવું ને.
હમ
વાહ કૂવો આમ કચરો કેટલો આમ આ છે ટોપરા જેવું પાણી છે.
કબૂતરા રે, કબૂતરને ઉડાડી.
તો આમાં રિંકલ તો કબૂતરા ઉડાડવા મીડી.
હજી
આ ઠેઠ સુધી ન બાંધો ને રિંકલ, ઉપર પાણી હતો ને એટલા, નહીં તો નીચે જ આવવું પડે.
છે આ બધી ધૂળ ન પડે, ડોળ પાણી છે.
હા એમ પડે જ નહીં કાંઈ. હાલો હમણાં વાલી ઝૂંપડી છે ને ના આપણે ડાર ને એવું છે, પણ આને રાવ તડકો લાગે અત્યારે કઈ કરીને જાય.
આ ભેંસનું ખડ.
આ અમારે ભેંસ માટે ખડ ને એવું છે.
આ અમારે નાળિયેર,
મોટી નાળી રે એમ કે રિંકલ.
આ એનથી મોટી.
હા, કેટલી મોટી મોટી નાળી છે. અમારો બગીચો આ dariya kinare હાવ. આપણે માંડવીમાં એન્ટ્રી થઈ ગઈ. હોય હોય જો આમ જો મોટો પોપિયા પડી ગયો ને પોપિયા જો તમે,
નુકસાન થઈ ગયું.
મોટો જબરું નુકસાન થઈ ગયું. કેટલા ક્યાંક મણ ઉપર પોપિયા છે કા? હા તો ખરા.
આયા
હાલ હાલ ગરમી થવા મળી નીકળે પડે ભાજી.
એટલો બધો પવન આવે ને ગરમી થાય.
હા, અહીંયા ખ્યાલ તો નહીં આવી ગઈ. જો ખબર હે કે રિંકલ તને?
નહીં એટલે આ
દો આવડી આ ક્યાં?
સામે હતી જો.
હા જો નાય છે, ઓય મોટી લૂમ છે. આ બાજુ કઈ છે કા?
હું તો ખાઈ કેળા ખાવા નહીં, કેળા ખાવા નહીં રહું.
હા, રિંકલ તો વીજા સુરત તો આમે રહેવો અહીં ખાલી. કઈ બધા બગીચો ઘમઘોર થઈ ગયો. આ મોટી ગુલાબડી છે પણ આ નહીં આવવાના.
તોડી લીધા બધા.
આ આપણા મગ છે. આ કેલ્શિયમ કાંઈ ના આવે.
પાછા અમે ઘરે વહી આવ્યા.
અમે આવી ગયા ફળિયામાં પાછા. પાણી બાણી પી લઈએ પેલા, પછી આગળ વ્લોગમાં મળશું. મિત્ર જ નતો હું હડે. આપણે ઓલરેડી દરિયામાં આવી ગયા. અમે આપણે કડી ખોલી સીધા દરિયામાં.
કૂતરો તો
હા, આપણે રિંકલ હે ને વિડીયો ચાલુ કરવાનું ભૂલી ગઈ હતી. આ દરિયા છે ને આ તો અમારે ભૂતળા દેરી, કારણ કે
સિંહ હતો અહીંયા, અહીંયા સિંહ હતો.
ત્યાં સિંહ હતો અહીંયા.
અમે ભૂતલા દાદા મંદિરે જોતા, આમ આમ જોતો ઓલા બેખાડામાં અહીંથી જોતા ના.
ઠીક, તો આ એટલો એરિયા ને સિંહ નો છે તો આવડા. આ એટલે આપણી વાડી, આ વાડી ઓટો એટલે આપણી વાડી આ છે. તમારે રિંકલ આટા મારશે અહીંયા. હું પાછળ પાછળ હું પણ આટા મારું. દરિયાનું વાતાવરણ છે મજાનું. આપણે કોઈ દી દરિયામાં આવ્યો તો નહીં, પણ આ રિંકલ મને કે હાલો શક આપણે દરિયામાં જઈએ, કારણ કે મને દરિયામાં આવવાનો શોખ નહીં, કારણ કે બીક તો બહુ લાગે એટલે મજા ન આવે. રિંકલ એ કારણ કે રિંકલ અમારે છે ને પાંચ દિવસની મહેમાન છે, કારણ કે પછી વિઝા સુરત, તો મને કે હાલો, તો મેં કીધું હાલ બાપા જયારે જઈએ.
કોઈ દરિયામાં લઈ જવા વાળો કોઈ હતું નહીં એટલે કાકા આવ્યા, એટલે મેં કીધું હાલો કાકા દરિયા.
હા, તો અમારે રિંકલ છે ને પાછમ કરીને વહી જાય સુરત. હા, dariyo તો આવી રીતે મારે હાલવા બલમ ધ્યાન રાખો, પાણા વાગી જાય ડોહા.
અમારે તો કાંટા ઝાડવામાં કાંટા હોય, અમારે દરિયામાં કાંટા છે, પાણામાં છે.
હા
હાલો અશોક કાકા હવે ઘરે જઈએ.
હા, હે ને આપણે ભાગો ધીમે ધીમે ઘરે.
અડી જવું જોઈએ એને. આ પાણ કોઈ ને હું અડાડી દઉં આગળ. છટકી ગયું.
ઉડી ગયો.
હા
ઓ એને રેવા દે, રેવા દે.
તો મારું હોબું ભાંગતી નહીં હો. હા
ઈ ગયો.
હા અટતું નથી તારથી ભાઈ. હા જો હું એક કામ અડાડ દઉં. હાલ પકડતા અહીંયા આન કરે.
ક્યાં ગયો? ઓહો, ઈ ગયો.
કાજલ મને કે ઘેર કે ઘેરાવો નહીં કે, તો ઘેરે આવે તો મને કે હાલો મશીન વાડા મીકે બકાલ તોડવા છે. તો હું આવી ગયો બકાલ તોડવા, કારણ કે હું રિંકલ ને દરિયે ગયા ને ત્યાં રિંકલ અડધો વીડિયો ઉતારતા એ સૂકી ગઈ. અહીંયા આવ્યો તો અડધો બધી કુલ અડધું અડધું થઈ ગયું. તો હું જો કંટોલા ને એવું સોળીને એવું તોડવાનું છે આપણે. હા
હા,
હાલો મિત્રો, હું થોડીક સોળીનો પેલા તોડલો. આ જો અમારા માસીનો વાડો છે. આ પાછળ ઓલું ઘર છે એ આપણું છે. આ મારા માસીનો વાડો. શીપડા હશે કે પેલા હે ને આપણે મસ્ત મજાનું બકલું તોડી લઈએ તો આ મારા વાડામાંથી. આમ છેલ્લે હાલ આ સાઈડ આવું હતું. લા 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 લા. તો ઓલો બેટરી ક્લોઝ ઓલો વાડો છે ને ઓલો ખૂણો એ આપણો. આમ તો એક રીતે એવું જ છે કે મશીન નાથી હું હાથ પડું તો મશીન સંભળાય તો જાય જ તે. તો અમે બે તોડી જઈએ બકાલો. કાજલ તો મારી વાંહે આટા માર.
આમાં સોળી કાં છે?
જય માતાજી બધાને, જય બાબા સીતારામ. આપણે તો વિંતુબેન વાડામાં બકાલ તોડવા આવી ગયેલા છે. એની સોળીને એવું તોડી છે, સોળીને ભીંડો ને એવું છે બકાલ તો તોડી લઈ.
જો એ મસ્તીની સોળી છે. આ કુણા કુણા દાણાવાળી તોડ લેવાની. હા
બહુ સરસ છે.
ઘેરે ચોળીની શાક જ ન ખાવું છે.
તો ખાઈ લઈએ આપણે, એવું થોડું ન ખાઈએ. તો કાજલ તોડે બકાલ. સોળી કેમ છે? બકાલો તોડી લીધું છે. ગરમી લાગતી હતી, મેં કીધું હાલો ખાઈ ભાઈ ગયા. હું કાજલ આવી ઘીરે. હા
હા, તો તોડી લીધું બકાલ.
તોડી લીધું બકાલ. હાલો બાય બાય. આ રસ્તો છે આપણે, આ રસ્તે આવ્યો હતો અહીં જવાનું.
ઘેર પગી જાય ને એટલું બકાલ થઈ ગયું આપણે.
એક ટકનું બકાલ થઈ ગયું. આમાં કંટોલા છે પણ મસ્ત મજાના કંટોલા જો તમે.
હા હા,
હાલો મિત્રો, હવે આપણે બપોરા કરી લઈએ, ભૂખ લાગી ગઈ છે બહુ, ખાઈ લઈએ પછી પા મળીએ.
ખાતા ખાતા યાદ આવી ગયું તો અમે ખાધું નહીં, ડાયરેક્ટ ભેળ બનાવવાનું ચાલુ કરી દીધું. અમે બનાવી છે ભેળ.
મેં કીધું મારે ના ખાવું, સાહીનો વાટકોન શાક બાક બધું રાખ્યું, સાહીનો ચા પીવા રાખીને અહીં તો આપણે આ છે. તો આપણે આમાં અમે ડુંગળી કાપી મૂકી, ટમેટું કાપી, આપણે ભેળ બનાવીને મારા ભાઈ ખાઈ લેવાની છે બધે. કેમ
હા,
તો મિત્રો, તો ભેળ બને છે આપણી, કટિંગ કરે છે કઈ કે
મરચું નાખો ને એટલે.
ના લીલા મરચાં ના નાખવા ભાઈ, લીલા મરચાં ના ખાવા આપણે, એટલું બધું ફેન્સી ભેળ ના ખાવી આપણે. શેવડા મસ્તીનો બનાવે અમારા ભાભીએ, બહુ મજા આવે. હા શેવડો તો તમારે કોઈ ખાવા બધા લઈ લ્યો.
સેવડો.
હા તો મારી ભેળ તો બની ગઈ, કે મસ્ત મજાની ભેળ બની ગઈ.
હા હા,
હવે આપણે આમાં થોડુંક તીખું મરચું વપરાવાનું છે, પછી આપણે ખાઈ લેવાનું છે. કાજલી કાટ કેટલી વાર લાગે તાર પછી?
બાઈટલો છે.
હાલ ભરી લે, હું હું ગરમીનો પલ્લી ગયો, આમથી લાઇટ નથી તો ખાવા મળું પેલા મારી ભેળ ને એવું મજા આવી ગઈ. ખાઈને પાછો મળું, બાય બાય. તો ફેમિલી આપણે મસ્ત મજાનું નાસ્તો પાણી કરી લીધું છે અને હવે આપણે આ vlog અહીં પૂરો કરી દઈએ, કારણ કે નાવું ધોવું જોશે અને ગરમી બહુ થાય છે એટલે. હાલો મળીશું બધા નવા વિડીયોમાં. આશા કરું છું આપણો વીડિયો તમને પસંદ આવ્યો છે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.